સાણંદમાં પાણી છોડાતા ખેતરો જળબંબાકાર થઈ ગયા છે. નર્મદા નિગમની ભૂલથી ખેતરોમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ફતેહવાડી કેનાલમાં પાણી છોડાતા ભારે નુકસાન થયું છે. ખેતરમાં જીરું, ઘઉં, એરંડાના પાક બરબાદ થઈ ગયા છે. 300 વીઘામાં પાણી ફરી વળતા ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. 10 દિવસથી રેથલ કુંડળ સહિતના ગામોના ખેતરોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સાણંદના ખેડૂતો પાણી માટે વલખા મારે છે. બીજી તરફ એમના ખેતરોમાં પાણી જ પાણી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ઉમંગ રાવલ આપણી સાથે ઘટના સ્થળેથી લાઈવ છે. ઉમંગ, એક તરફ ખેડૂતો પાણી માટે વલખા મારે છે, બીજી તરફ એમના ખેતરમાં જે ઓવરફ્લો થયું છે, આખી આજે ફતેવાડી કેનાલ ઓવરફ્લો થઈ છે, એના કારણે પાણી જ પાણી જોવા મળ્યું છે અને તંત્ર દ્વારા કોઈ કામગીરી નથી કરવામાં આવી. શું વિગતો છે, શું આખી ઘટના છે?
ચોક્કસથી આ નર્મદા નિગમની ભૂલ અને ખેતરો થયા પાણીથી ફૂલ એવી પરિસ્થિતિ આ સાણંદ તાલુકાના છેવાડાના જે ગામડાઓ છે ત્યાં આગળ જોવા મળી રહી છે. લગભગ 300 વીઘા જેટલી જે જમીન છે પાણીની અંદર ગરગાવ થઈ છે. નર્મદા નિગમે એ ભૂલ કરી કે પાણી જ્યારે આ સાણંદ તાલુકાના જે ગામડાઓ જ્યારે પણ ભૂતકાળ રહ્યો છે કે ભૂતકાળમાં આ સાણંદ તાલુકાના નળકાંઠાના જે વિસ્તારો છે એમણે અનેક વખત રેલીઓ કાઢી છે, પાણી માટે માંગ કરી છે, પરંતુ એમના માંગના નામે ક્યાંક માર મળ્યો છે અને એનું ભૂતકાળ સાક્ષી રહ્યું છે. મીડિયા પણ સાક્ષી રહ્યું છે કે જ્યારે ખેડૂતો રેલી નીકળી ગાંધીનગર કે અમદાવાદ જવાનો પ્રયત્ન કર્યો ત્યાં જ અધવચ્ચે રોકી અને તેમના માર મારતાની એ ઘટના હજી સાણંદના આજે ગામ લોકો છે ભૂલ્યા નથી. અત્યારની જો કશિશ વાત કરું તો અત્યારે હમણાં થોડા સમય પહેલા જ માવઠું થયું ત્યારે માંડ માંડ ખેડૂતોએ છે પોતાનો પાક બચાવ્યો હતો અને આ ખેડૂત જે છે તેમના હાથમાં આ ઘઉંનો પાક છે. માવઠું થયું ક્યાંક થોડા મોટા ઘઉં થયા હતા અને ફરીથી આ નર્મદા નિગમની ભૂલના કારણે અત્યારે જે આપ આ જે જોઈ રહ્યા છો આ જે ઘઉં છે એ ઘઉં માંડ માંડ હજી તો ઉગે પહેલા જ અત્યારે ખેતરની અંદર ઢીચણ સમા પાણી છે ભરાઈ ગયા છે અને ખેડૂત અત્યારે લાચારી ભોગવવાનો વારો આવ્યો છે. એક વીઘા ખેડૂતોનું કહેવું છે, એક વીઘાનો ખર્ચો શું છે તમામ વિગતો ખેડૂતો પાસેથી જાણીએ. શું કહેવું છે? આમ નળકાંઠો જ્યારે પણ પાણી માંગવા જાય ત્યારે એમને માર મળ્યો છે, કોઈ દિવસ એમની વાતો સાંભળી નથી. આ નિગમની ભૂલ શું? અધિકારીઓ સાથે કોઈ વાત થઈ? કયા કારણે આ પાણી ભરાયું?
ગમે ત્યારે પાણી છોડે ત્યારે કીધા વગર જ છોડે, અગાઉ ચેતવતાય નહીં. હા, હાલો, અધિકારીઓને કાલે અધિકારીઓ આવ્યા હતા કે પાણી આવે એમાં શું થઈ ગયું? અમુક તો ઉદ્ધતાય જવાબ આપે. જ્યારે જ્યારે પાણી આવ્યું ત્યારે મોટા પ્રમાણમાં અમારે નુકસાન થયેલું છે. એક વીઘો ઘઉં તૈયાર કરવા માટે એક ડીએપી, 3 મણ ઘઉં અને 4 વખત ટ્રેક્ટરથી ખેડાય ત્યારે એક વીઘો તૈયાર થાય અને 800 રૂપિયા મજૂરી અને 800 રૂપિયા ખાતરના, એમ કરીને અમારે એક વીઘો ઘઉં ઉગાડવા માટે 6,000 થી 7,000 રૂપિયા ખર્ચો થાય અને પકાવવા માટે 12,000 રૂપિયા. હવે એક વીઘા આ રીતે અમારા મારી જેવા ખેડૂતને, મારે 10 વીઘા જ જમીન છે, 10 વીઘાનો ખર્ચો 60,000 થયો. હવે કશું ભારે જ નહીં, શું કરવાનું? અમારે કઈ રીતે જીવવું એ જ મોટો પ્રશ્ન. આવું ડાંગર વખતે જ્યારે જરૂર હોય ત્યારે પાણી છોડતા નહીં, ડાંગર સુકાઈ જાય ત્યારે અમે આમ નજર કરીને બેસી રહીએ. હવે કરવાનું શું? હવે 12 મહિનાના ઘઉં પહેલા કુદરતે માર મારીને અમારા એક વખત ઘઉં વાયેલા જતા રહ્યા ત્યારે, અને હજુ ખાવાના હતા એ બીજી વખત નાખ્યા તાણે આ પાણી આવીને અમારે જતા રહ્યા. હવે 12 મહિના કાઢવા જ કઈ રીતે, એવો મોટો પ્રશ્ન. તો આપ સાહેબને જે કોઈ મીડિયા અમારા તરફથી કાંઈ કામ કરે તો સારું, અને અમને વળતર મળે એવું કરે એ સારું.
ખેડૂત છે, ખેડૂત ક્યારે લાચાર નથી થતો, પરંતુ સામી છાતી એ કુદરત સામે પણ લડ્યો છે અને નિગમ સામે પણ લડશે. તમારું શું માનવું છે? એક તો ક્યાંક એવી પરિસ્થિતિ હોય છે, થોડી જગ્યા હોય, થોડી જમીન હોય, 2-5 વીઘા, એ ખેડૂત છે ક્યાંક વ્યાજે પૈસા લઈને ડીએપી ખાતર હોય કે ઘઉંનો જે પણ પાક હોય વાવવા માટે મહેનત કરતો હોય છે અને એના ઉપર આ પાણી ફરી જાય, કેટલું દુઃખ?
દુઃખ તો થાય જ છે ને સાહેબ. 10-10 હજાર રૂપિયા ખર્ચો થાય, બરોબર? ચાર ચાર તો ખેડ થાય, ડીએપીની એક ઠેલી, 10 લીટર ડીઝલ, બરોબર? ચાર ખેડૂત ખેડ થાય અને મજૂરી થાય. પાણી જાણે જરૂર પડે તાણ તો આવતું નથી, અને અત્યારે એકદમ પાણી આવી ગયું છે અમારે. 250-300 વીઘાનું નુકસાન છે સાહેબ.
કાકા, કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે? શું નિગમના કોઈ અધિકારીઓ અહીંયા આયા, એમની સાથે શું વાત થઈ ને એ લોકોનું શું કહેવું?
પાણી આજે લગભગ 10થી 12 દિવસથી પાણી આ ખેતરોની અંદર ભરાઈ ગયું છે અને લગભગ 250-300 વીઘાની અંદર પાણી ભરાઈ ગયું છે. એટલે આ ઘઉંનો પાક આખે આખો નિષ્ફળ થયો છે.
આ તમારા હાથમાંથી ઘઉં બતાવો તો.
હા, મારા હાથમાં આ ઘઉં જોઈએ, ઘઉં આવડા ઘઉં આવા બીજા પાણમાં આવેલા ઘઉં આ બધું ફેલા, આમાં કશું થાય નહીં. ચાર આવતી સિઝનમાં કદાચ થાય તો ભલે, બાકી હવે ના થાય.
હવે ખેડૂતોને શું કરવાનું દાદા?
હવે કશું નહીં. આ કંઈ ખેતરમાં કંઈ બાવળિયા હોય તો કાઢવી તો ભલે, બીજું કશું થાય નહીં અમારે અહીં.
તો આખું વર્ષ ખેડૂતો હવે પોતાનું જીવન અથવા પોતાનો ખર્ચ એ કઈ રીતે કાઢશે?
હવે તો ચંગ મહેનત મજૂરી કરવા ચંગ બહાર જવી તો મળે હમણાં, બાકી આ જે સરકાર આપે એ તો ભલે, બાકી અમારે જે કરવાનું તો કરવાનું છે.
ચોક્કસ પાછળ પણ એક ખેડૂત છે, તેમની સાથે વાત કરીએ. કાકા, અહીંયા આગળ આવો. અહીંયા આ તમે હાથમાં ઘઉં છે, આ કેવી પરિસ્થિતિ થઈ છે, કેવું ખેડૂતોને અત્યારે કેટલી મુશ્કેલી છે અને આ ઘઉં અત્યારે કેટલા ઉગવાની તૈયારી હતા?
આ ઘઉં અમે કેટલા વર્ષથી કામ કરીએ છીએ, 2 વર્ષથી, પણ આમાં પાણીનો બેકાર થઈ ગયો. હવે ઘઉં અમારા મોટા મોટા બગડ્યા. હવે આનું અમારે શું કરવાનું? તો તમે કંઈક કરો.
ચોક્કસથી અન્ય પણ ખેડૂત આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. પ્રભુ, તમે શું કહેશો? કારણ કે આ રીતની જે પરિસ્થિતિ સર્જાય છે, ક્યાંક નિગમની ભૂલના કારણે અત્યારે નળકાંઠાના જે છેવાડાના વિસ્તારો, કુંડળ હોય કે આ બધા છે, લોકોને ક્યાંક પરિસ્થિતિ ખૂબ અઘરી થઈ છે એવું લાગે તમને? ખેડૂતોને તમને શું કહેવું છે કાકા, ક્યાંક આ લોકોની ભૂલના કારણે અત્યારે રાતા પાણી રોવાનું?
અમારે રાતા પાણીએ રોવાનું આવ્યું છે, એટલે અમને તો સરકાર અને અધિકારીઓની એટલી જ વિનંતી છે કે અમને વળતર મળે તો અમે શાંતિથી રહીએ, કે નકર બીજા બહાર ગામ મજૂરી કરવા જઈએ કાં તો શું કરવાનું, બીજો કોઈ ઓપ્શન જ નહીં અમારી જોડે. આ હોય તો જ શાંતિથી રવાય, નહીંતર અમારી જોડે બીજો કોઈ ઓપ્શન નહીં. કોકને મજૂરી કરીને પૂરું કરીએ એ જ બને એવું છે. તો મદદ કરો એ તો સારું, બરાબર.
મદદ રૂપે થાય તો સારું.
શું કહેશો તમે?
મદદરૂપ થાય તો સારું સારું સાહેબ, બીજું શું?
એક બાજુ વરસાદ, ચોમાસું પણ ગયું અને એ વખતે પણ ક્યાંક માવઠું થયું, માવઠામાં ક્યાંક હેરાન થઈ
હા ભાઈ, તો વરીને પહેલાં નાખ્યા ઘઉં, બરોબર? પહેલાં માવઠામાં જતા રહ્યા ઘઉં આમાં, પછી વરીને નાખ્યા તો વરીને કમ્પ્લીટ થઈને પાવાના તૈયારી જ હતી અને ભાઈ નાખ્યા તો પાણી ભરાઈ ગયું, તો શું કરે? બબે જણ નુકસાન થયું ખેડૂતને તો.
10 વીઘા જો જમીન હોય તો એમાં અંદાજિત 60,000 રૂપિયા જેટલો ખર્ચો છે ખેડૂતને થતો હોય છે. એક વીઘે 6,000 થી 7,000 રૂપિયા. અને અત્યારે આ દશા તો તમે જો, આ ખાલી તૈયાર કરવાની વાત છે ને, હવે આમાં ગારા સિવાય કંઈ દેખાતું નથી. આ પરિસ્થિતિ છે આ સાણંદ તાલુકાની છે. નઘરોળ નિંદ્રામાં આ જે નિગમ છે સૂઈ રહ્યું છે. આ પહેલા જ્યારે અમે અહીંયા પહોંચ્યા ત્યારે કાકાનું કહેવું હતું કે એક અધિકારી આવીને એવું કહી ગયા અમને કે આમાં શું પાણી ઉતરે પછી ઘઉં કરજો. એટલે સાહેબ, અધિકારી સાહેબ, તમારે ઓફિસમાં બેહવાનું છે, પંખાવાળી કે એસી વાળી તમારી ઓફિસ હશે, પણ તમને નહીં ખબર હોય ઘઉં ક્યારે થાય ને કેવી રીતે થાય. આ ખેડૂત પેટે પાટા બાંધીને ક્યાંક મહેનત કરે છે, 4-4 6-6 મહિના પોતાના પરિવારનો ખર્ચ કાઢવા માટે, પોતાનો જીવન નિર્વાહ કરવા માટે જગતનો તાજ છે, દિવસ રાત મહેનત કરશો ને તમારી એક ભૂલના કારણે આ ખેતરો 300 વીઘામાં પાણી ગુઠણ સમાણા ભરાઈ ગયા છે. સાહેબ, તમને ક્યાંક ને ક્યાંક લજ્જા આવી જોઈએ, શરમ આવી જોઈએ, પરંતુ એ તમે લાજવાની બદલે ગાજી રહ્યા છો ને ખેડૂતને એવું કહો છો કે પાણી સુકાઈ જાય પછી તમે ઘઉં કરી દેજો. અરે સાહેબ, કઈ રીતે ઘઉં થાય? શિયાળાનો સમય છે, શિયાળો જતા જતા તો લણવાનો ટાઈમ થાય ને સાહેબ, તમે ઘઉં વાવવાની વાત કરો, ખબર ના પડતી હોય ને તો નિગમની ઓફિસમાં બેહી રહ્યો, પણ આ રીતે ખોટી રીતે પાણી છોડી અને ખેડૂતની મજાક ઉડાવવાનું બંધ કરી દો. અત્યારે નળખાતાનો જે પણ ખેડૂત આ 300 વીઘામાં એ એટલો બધો અત્યારે અકળાયો અને મુશ્કેલીમાં મુકાયેલો છે કે આ ખેડૂત હવે આખું વર્ષ શું કરશે, સૌથી મોટો પ્રશ્ન છે. શું આ નર્મદા નિગમના અધિકારીઓ જેની પણ ભૂલ હશે કે જેણે કહ્યા વગર ખેડૂતને પાણી છોડી દીધું કે કેનાલો છે ઓવરફ્લો કરી દીધી, એના ઉપર શું કાર્યવાહી કરશે? કે પછી જેમ આ લોકો ચોમાસામાં તમે પાણી નથી આપતા એટલે ચેતક નજરે વરસાદની રાહ જોઈને બેઠા હોય છે, એમ તમે પણ ક્યાંક સાહેબ તમારા અધિકારીઓને છાવરી અને એના સાના માના ઓફિસની અંદર બેસાડતો, એ સૌથી મોટો પ્રશ્ન છે. સાહેબ, આ ખેડૂતની આકલી કોઈ દાડો ના કકડાવશો. આ ખેડૂત આ જગતનો તાજ છે, જગતના તાજથી આ જીવન ચાલી રહ્યું છે અને આના ક્યાંક પાપ ભાગીદાર તમે બની રહ્યા છો. આ બાજુના પણ દ્રશ્યો હું તમને બતાવીશ કે આ બાજુ પણ પાણી છે, છેક સુધી જ્યાં સુધી નજર નાખીએ ત્યાં સુધી પાણીની અંદર ગરકાવ છે થયેલું છે અને ક્યાંક કૂવો છે, એ કૂવો આ મશીન જે છે ત્યાં કૂવો છે, હવે કૂવો દેખાતો નથી એટલે કૂવાના લેવલ સુધી પાણી આવી ગયું છે. જીગર મશીન, આ પાણી ખેંચવાનું જે મશીન છે ત્યાં આગળ પાણી ભરાઈ ગયું છે અને ક્યાંક એ લેવલ સુધી પાણી ભરાઈ ગયું છે. પણ આ નઘરોળ નિંદ્રામાં સૂતા આ અધિકારીઓ, આ તંત્ર ક્યારે પોતાની આંખ ઉઘાડી અને ખેડૂતો સામે જોશે જોવાનું છે. અત્યારે તો ખેડૂત ક્યાંક પ્રાઇવેટ રીતે જેસીબી મશીન મંગાવે અને પાળા મોટા કરવાની પવેજણમાં લાગેલું છે, પણ અધિકારીઓની ભૂલ અત્યારે આ ખેડૂતોને ક્યાંક ભોગવવી પડી રહી છે. જી.
આભાર ઉમંગ, સમગ્ર વિગતો બદલ.